દાદાના દર્શન કરવા માટે લગભગ 1 કિલોમીટર જેટલી લાંબી ટ્રાફિક લાગેલી છે. આપણે ગેળા ગામ પહોંચી ગયા છે. જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર, ગેળા ગામ. તો હવે આપણે દાદાના દર્શન કરીશું. હાલ આપણે લાંબી લાઈનની અંદર ઊભા છીએ દાદાના દર્શન કરવા, કેમ કે શનિવારનો દિવસ છે. શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો બહુ આવેલા છે.
લાંબી ટ્રાફિક પછી આપણે દર્શન કરવાનો આપણો સમય આવી ગયો છે, આપણો વારો આવી ગયો છે. તો અહીંયા આગળ આપણે હવે પહેલા સિંદૂર ચડાવી લઈએ અને પછી દર્શન કરી દાદાનું. અને આગળ મોટો શ્રીફળનો પહાડ કહીએ, ઢગલો કહીએ, એ તમને બતાવીશ.
સિંદૂર અને તેલ અહીંયા આગળ નથી લઈ જવા દેતા, કેમ કે અહીંયા આગળ પહેલાંથી જ રાખેલું છે અને શ્રદ્ધાળુઓને સિંદૂર અને તેલ ચડાયા પછી જે એમની શ્રદ્ધા પ્રમાણે દાનપેટીની અંદર નાખી શકે છે. તો આ છે હનુમાન દાદાની પ્રતિમા અને આપ પણ દર્શન કરો અને કમેન્ટમાં જય શ્રી બજરંગબલી લખવાનું ના ભૂલતા.
જય હનુમાન દાદા. આ મંદિર ગેળા ગામ, લાખણી તાલુકો અને જિલ્લો બનાસકાંઠાની અંદર આવેલું છે. અહીંયા આગળ ભાવિ ભક્તો શ્રીફળ વધેરે પણ છે અને શ્રીફળ ચડાવે પણ છે. દાદાનો પરચો બહુ અપરંપાર છે અને દર શનિવારે, એવું નથી કે એક જ દિવસ મેળો ભરાય, અહીંયા આગળ દર શનિવારે ટ્રાફિક બહુ હોય છે અને બહુ સારું એવું ફરે એવું છે અને જોવાલાયક મંદિર છે, કારણ કે અહીંયા લોકો શ્રીફળ વધેરતા નથી, એનાથી વધારે ચડાવે છે. તો કહેવાય છે કે અહીંયાથી જે લોકો શ્રીફળ નાખે છે એ શ્રીફળ પાછું આ બાજુ રિટર્ન આવતું નથી, નીચે નથી પડતું. અને બીજું પ્લસ કે આ શ્રીફળ અહીંયાથી છેક પેલી પાર નથી જઈ શકતું, વચમાં જ આ શ્રીફળ અટકાઈ જાય છે. ચલો આપણે ટ્રાય મારીએ કે શ્રીફળ કેટલા સુધી જાય છે. તો ચલો આપણે પણ જોઈ લઈએ. તો આપણાથી જેટલું પહોંચ્યું એટલું શ્રીફળ આપણે ઊંચું નાખ્યું છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે પહાડ જેવો આખો નાળિયેરનો ઢગો છે, જે તમને દેખાતો હશે કે કંઈક પહાડ જ છે, પણ પહાડ નથી, એ શ્રીફળનો ઢગો છે. ને આ મંદિર આશરે લગભગ 700થી 800 વર્ષ જૂનું કહેવામાં આવે છે. અને અહીંયા આગળ લોકો શ્રીફળ ચડાવે પણ છે અને શ્રીફળ એમને એમ અહીંયા આગળ આવી અને માનતાઓ માને છે અને એ શ્રીફળને ઊંચે ઢગા ઉપર ઉછેડે છે. કહેવામાં આવે છે કે અહીંયા આગળ જે લોકો શ્રીફળ ઉછેડે છે, જે નાખે છે, એ આ છેડે પણ નથી પડતું કે પેલા છેડે પણ નથી પડતું, વચમાં જ અટકાઈ જાય છે. ઘણા લોકોએ ઘણો પ્રયાસ કર્યો છે, પણ આજ સુધી આ છેડેથી પેલા છેડે નથી ગયું. અને દાદાનો પરચો બહુ અપરંપાર છે. અને અહીંયા આગળ એવું નથી કે કોઈ મેળો ભરાતો હોય, મેળો દર શનિવારે મેળા જેવું જ હોય છે. અત્યારે હાલ આપણે આવ્યા ત્યારે તમે જોયું હશે કે મેં થોડો ટ્રાફિકનો સીન બતાવ્યો હતો, એ પણ તમને જોવા મળ્યો. અને મુખ્ય મેન મંદિરનો પણ તમને બતાવ્યું અને થોડું આગળ પણ બતાવીશ. તો ચલો હવે આપણે આગળ મળીએ.
આ છે હનુમાન દાદાનું મુખ્ય સ્થાન, જે જગ્યાએ ભાવિ ભક્તોની અત્યારે ભીડ બહુ લાગી છે, કારણ કે શનિવારનો દિવસ છે, તેથી કરીને ભીડ લાગેલી છે. જે પહાડની જેમ તમને દેખાવામાં આવી રહ્યું છે તે છે શ્રીફળનો ઢગો. અહીંયા આગળ લોકો શ્રીફળ ચડાવે છે. આ છે હનુમાનજીની શ્રદ્ધા.